નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર કૃષિ મંત્રીની જાહેરાત. આ રાજ્યમાં ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ, ખેડૂતોને મફત વીજળી મળશે. સાથે હવે ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત 8000 રૂપિયાનો હપ્તો, પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. 25 જૂને રાજકોટ બંધનું એલાન, ગરીબોને 10,000 રૂપિયાની ભેટ, પેટ્રોલ ડીઝલ પર પ્રતિબંધ, ખેડૂતો દ્વારા જમીનને લઈને વળતરની માંગ, ration card, Aadhaar card, Ayushman કાર્ડમાં ફાયદાઓ, ખેડૂતોને ઘર બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય, પતિ પત્નીને 10,000 રૂપિયાની સહાય, બિયારણ ખરીદવા પર ખેડૂતોને સહાય, સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો, આગામી 3 કલાકમાં વરસાદની આગાહી અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે, મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચાર સામે આવી રહ્યા છે. આ રાજ્યમાં ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનાર ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. તો મિત્રો, શું ગુજરાતમાં પણ ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે ડબલ હપ્તાઓ. ખેડૂતો માટે બજેટ 2024 પહેલાં સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ 2024માં રાજ્ય ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. બજેટ 2024માં રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારવા જાહેરાત કરી શકે છે. જ્યારે હાલમાં પીએમ કિસાન યોજના નિધિ દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તો 2000 રૂપિયાનો મળે છે, એટલે કે કુલ મળીને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે 3ને બદલે 4 થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી શકે છે. હાલમાં દર 4 મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર 3 મહિને આપવામાં આવી શકે છે. એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં 6000ની બદલે 8000 રૂપિયાની સહાય આપવામાં આવી શકે છે. મિત્રો, શેરડી પકાવતા ખેડૂતો માટે ખુશીના સમાચાર. સુરતમાં શેરડી પકાવતા ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારત સરકારને ભલામણ કરી છે. ટન દીઠ શેરડીના 6000 રૂપિયા નક્કી કરવામાં આવશે. હાલમાં ખેડૂતોને શેરડીના ટેકાના ભાવ 3400 રૂપિયા મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને સર્વોત્તમ ભાવ મળી રહે તે માટે ભલામણ કરી છે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતમાં 5 લાખ ખેડૂતો 4 લાખ હેક્ટર શેરડીની ખેતી કરે છે. તો ખેડૂતોએ પ્રતિ કિલોએ ખાંડની ન્યૂનતમ કિંમત 31 રૂપિયાથી વધારીને 45 રૂપિયા કરવાની માંગ કરી છે. 2024માં 15,000 રૂપિયાની સહાય. પીએમ વિશ્વકર્મા યોજના. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ લોકોને 5%ના વ્યાજ દરે સાથે પ્રથમ હપ્તો તરીકે 1 લાખ રૂપિયા અને બીજો હપ્તો તરીકે 2 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ સાથે કારીગરોને પાયાની અને અદ્યતન તાલીમ પણ આપવામાં આવે છે. યોજનાના લાભાર્થીઓને 15,000 રૂપિયાની ટૂલ કીટ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત લાભાર્થીઓને કૌશલ્ય તાલીમ આપવામાં આવે છે. સરકાર દ્વારા 18 પરંપરાગત કૌશલ્ય વેપાર સમાવેશ કરવામાં આવે છે, જે ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં કારીગરો અને શિલ્પકારોને મદદ કરશે. તેઓ સુથાર, હોડી બનાવનારો, લુહાર, તાળા બનાવનાર, સુવર્ણકારો, કુંભાર, શિલ્પકલાકાર, માછલીની જાળ બનાવનારા, રમકડા બનાવનારાનો સમાવેશ કરવામાં આવે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો દીકરીઓને 50,000 રૂપિયાની સહાય ફોર્મ પણ શરૂ છે. મિત્રો, જે વિદ્યાર્થીનીઓ ધોરણ 9થી 12 સુધી અભ્યાસ કરી રહી છે તેઓને રાજ્ય સરકાર તરફથી 50,000 રૂપિયાની સ્કોલરશીપ મળવાની છે. આ માટે નમો લક્ષ્મી યોજનાના ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. જે વિદ્યાર્થીનીઓ ધોરણ 9 અને 10માં અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીની તેની માતાના બેંક એકાઉન્ટમાં દર મહિને 500 રૂપિયા એમ મળીને કુલ 10,000 રૂપિયા અને ધોરણ 11 અને 12માં અભ્યાસ કરે છે તેમને બેંક એકાઉન્ટમાં 750 રૂપિયા એમ મળીને કુલ 15,000 રૂપિયાની સહાય મળશે. ગરીબોને મળશે 10,000 રૂપિયાની ભેટ. ગુજરાતના દરેક ખેડૂત, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે gujarat સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી જનધન યોજનાના ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટમાં આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને 10,000 રૂપિયાની કરવામાં આવી છે. 30 તાલુકામાં વરસાદ, 7 દિવસની આગાહી. છેલ્લા 24 કલાકની અંદર રાજ્યમાં 30 તાલુકામાં મેઘમહેર થઈ શકે છે, જેમાં સૌથી વધારે વરસાદ ભાવનગર જિલ્લામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો છે. તો બોટાદમાં પણ સારો વરસાદ પડ્યો છે. તો આ તરફ વલસાડમાં પણ આજે વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ઉપરાંત હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પણ રાજ્યના અનેક સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે.
પાક ધિરાણ લોનના સૌથી મોટા સમાચાર. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ન ભરવા માટે બહારથી પૈસા લાવીને પૈસા વ્યાજ ભરતા હોય છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા થઈ રહી છે. મિત્રો, જોકે વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચાર આપવામાં આવે છે, તો પણ ખેડૂતોના દેવા માફ અને પાક ધિરાણ લોનની રાહત આપવામાં આવતી નથી. મિત્રો, અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદનો માર સહન કરવો પડે છે ખેડૂતોને. સરકાર ખેડૂતોનું સાંભળતું નથી. આ વિશે મિત્રો તમારું શું કહેવું છે કે મિત્રો ખેડૂતોની લોન અને પાક ધિરાણ લોન માફ થવી જોઈએ કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. ખેડૂતો દ્વારા જમીનને લઈને વળતરની માંગ. અમરેલીના જાફરાબાદ તાલુકામાં બાબરકોટ ગામમાં કેટલાક લોકોની જમીન કંપની દ્વારા લેવા મામલે યોગ્ય વળતર નહીં આપતા સ્થાનિક સરપંચ સહિત લોકોએ પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. બારકોટ ગામ નજીક આવેલા નર્મદા સિમેન્ટ કંપની દ્વારા ખેડૂતોની જમીન ખરીદી હતી, જેમાં ખેડૂતોને જમીન ખાલી કરવા માટે દબાણ કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. સરકારની સૂચના મુજબ રાશન કાર્ડને એક્ટિવ રાખવા તેમજ રાશન કાર્ડ સાથે જોડાયેલી યોજનાનો લાભ કાર્ડ ધારકોને મળી રહે તે માટે તમામ શ્રેણી રાશન કાર્ડ ધારકો જેમ કે એનએફએસએ, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા હેઠળ, નોન એનએફએસએ, બીપીએલ 1, 2, ગરીબ રેખા ઉપર, બીપીએલ એટલે કે ગરીબ રેખાની નીચે અને અંત્યોદય હોય તેવા જરૂરી ડોક્યુમેન્ટ સાથે ખાસ કરીને આધાર કાર્ડ સાથે સંબંધિત મામલતદાર કચેરી પુરવઠા શાખાનો સંપર્ક કરવો અને તાત્કાલિક ઈ કેવાયસી કરાવો તેવું જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેર કર્યું છે. મિત્રો, ખેડૂતોને હવે મળશે ઘર બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય. જે ખેડૂતોએ બે યોજના જેમ કે પીએમ કિસાન અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટર કરાવેલું હશે તેવા દરેક ખેડૂતોને દર વર્ષે 42,000 રૂપિયાની સહાય ઘર બેઠા બેઠા મળશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત વર્ષે 6,000 રૂપિયા ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરેલું હશે તો તેમને 60 વર્ષની ઉંમર પછી 36,000 રૂપિયાની સહાય મળશે. આમ બંને યોજનાથી ખેડૂતોને 42,000 રૂપિયાની સહાય મળી જશે. મિત્રો, રાહુલ ગાંધીની ગેરંટી નિષ્ફળ ગઈ છે. મિત્રો, વાસ્તવમાં પીએમ મોદીએ શપથ લીધા બાદ રાહુલ ગાંધીનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં રાહુલ ગાંધી રેલીમાં કહેતા હતા કે હું એક વાતની ગેરંટી આપું છું કે દેશમાં ચૂંટણી ચાલી રહી છે, નરેન્દ્ર મોદી વડાપ્રધાન નહીં બને, આ 100% છે. જો તમે ઈચ્છો છો તો હું લેખિતમાં આપી શકું, અહીં હું સહી કરીને તમને બધાને આપી શકું છું. બીજેપી પ્રવક્તા શહેઝાદ પૂનાવાલાએ પણ રાહુલ ગાંધીનો વિડીયો શેર કર્યો છે. એટલું જ નહીં, જ્યારે રાહુલ ગાંધી વારાણસીમાં અજય રાયના સમર્થનમાં રેલી કરવા આવ્યા હતા, ત્યારે તેમણે કહ્યું હતું કે હું ખાતરી આપું છું કે નરેન્દ્ર મોદીના વડાપ્રધાન નહીં બને. તેમણે કહ્યું હતું કે હું ખાતરી આપું છું કે 4 જૂન પછી નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન નહીં રહે. પરંતુ મિત્રો, આ ગેરંટી છે તે નિષ્ફળ ગઈ છે રાહુલ ગાંધીની. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગેની માંગણી. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ લોન લીધેલી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનમાં 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ખેડૂતોએ લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. મિત્રો, આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,000થી પણ વધારે કરોડ રૂપિયાનું છે. પાક નુકસાન સહાય આવી છે. મિત્રો, રાજ્યના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. કમોસમી વરસાદથી નુકસાનનું સર્વે પૂર્ણ થયા છે. રાજ્યમાં 13 મેથી 18 મે સુધી થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતમાં સુરત, નર્મદા, વલસાડ સહિત મધ્યમ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ખેતી અને બાગાયતી ખેતીના પાકોને ભારે નુકસાન થયું હતું. ગુજરાતમાં 7 જિલ્લામાં 10,000થી પણ વધારે ખેડૂતોને કમોસમી વરસાદનું નુકસાન થયું હતું. તેવામાં મિત્રો, હવે બિન પિયત પાકોને 8,500 પ્રતિ હેક્ટર, પિયત ખેતી પાકોને 17,000 રૂપિયા પ્રતિ હેક્ટર, વર્ષાળુ બાગાયતી પાકોને 17,000 પ્રતિ હેક્ટર અને છે તે બાગાયતી પાકોને પ્રતિ હેક્ટર 22,500 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. વલસાડ જિલ્લામાં અસરગ્રસ્ત વિસ્તારમાં 73 હેક્ટરનો સમાવેશ થાય છે, જ્યારે સુરત જિલ્લામાં 5,000થી પણ વધારે હેક્ટરના વિસ્તારોમાં પાક નુકસાન થયું હતું. આ સિવાય ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ મધ્યમ ગુજરાતના ખેડા જિલ્લામાં પણ પાકોને ભારે નુકસાન થયું હતું. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ચોમાસું નબળું, વાવણી ક્યારે થશે? મિત્રો, ગુજરાતમાં સમય કરતાં વહેલું ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ હતી અને તે બાદ નબળું પડી ગયું છે. મિત્રો, હાલ ચોમાસું હાલ રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં ગરમી પડી રહી છે. રાજ્યમાં ચોમાસું બેસી ગયું છે. જોકે અત્યાર સુધી ગુજરાતમાં ચોમાસું નવસારી સુધી પહોંચ્યું છે. નવસારી બાદ ચોમાસું નબળું પડ્યું છે, જેથી હજુ વરસાદની રાહ જોવી પડશે. 22 જૂન બાદ ગુજરાતમાં ચોમાસામાં પ્રગતિ આવે અને કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય તેવી સંભાવના પણ કરવામાં આવી છે. મિત્રો, સોયાબીનનું બિયારણ લેવા ખેડૂતોને સહાય. મહીસાગર જિલ્લામાં ડાંગર અને સોયાબીનનું વધુ ઉત્પાદન આપતી જાતિઓની સહાયથી વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લામાં ખેડૂત મિત્રોને વહેલા પહેલાંના ધોરણે લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારીઓ દ્વારા અપીલ કરવામાં આવી છે. મહીસાગર જિલ્લામાં કૃષિ વિભાગની SRR અને NFSM યોજના અંતર્ગત ડાંગર અને સોયાબીનનું વધુ ઉત્પાદન આપતી જાતોની સહાયની વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. ડાંગરના પાકના 25 કિલોના બિયારણ પર 500 રૂપિયા અને સોયાબીનના પાકના 25 કિલોમીટરના બિયારણ માટે 1000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. વહેલા તે પહેલાંના ધોરણે વિતરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઘર દીઠ 15,000 રૂપિયાની સહાય મળશે. PM સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે મિત્રો તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજના શોર્ટ ટાઈમ રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજીસ્ટર થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300-300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને 15,000 રૂપિયાની વાર્ષિક આવક થઈ જશે. 1 કિલો વોલ્ટ પાવર પ્લાન્ટ દરરોજના લગભગ 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં તમે 3 કિલો વોટનો પ્લાન્ટ લગાવો છો તો તમને દરરોજના 15 યુનિટ વીજળી ઉત્પન્ન કરી આપશે, એટલે કે મહિને 450 યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમે આ વીજળી માટેના પૈસા મળી જશે. સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમને વર્ષે 15,000 રૂપિયા સુધીની કમાણી થઈ જશે. હવે ખેડૂતોને મળશે અડધી કિંમતે ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે IFFCO દ્વારા તૈયાર કરવામાં આવેલી નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. IFFCO દ્વારા તૈયાર કરવામાં આવેલી આ ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા હશે, જેમાં 500 રૂપિયા ગ્રામ ડીએપી ખાતરની પ્રવાહી ઉપલબ્ધ રહેશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા છે, એટલે કે તેમની સરખામણી આ ખાતર છે તે અડધા ભાવમાં મળી રહેશે. ચોમાસું નિષ્ક્રિય, ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ચોમાસું 4 દિવસ વહેલું પ્રવેશ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે. તેમના પૂર્વાનુમાન અનુસાર ગુજરાતમાં ચોમાસાના આગમન સાથે જ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ વર્ષે 2થી 3 વખત મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ નિર્માણ થશે. સૌથી પહેલાં મોન્સૂન બ્રેક અંદમાન નિકોબાર ટાપુ પર, તે પછી કેરળ અને મહારાષ્ટ્રના મુંબઈની આસપાસ અને હવે દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે મોન્સૂન બ્રેક થઈ શકે છે. 13 તારીખથી ચોમાસું નિષ્ક્રિય થઈ જશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, 16થી 17 તારીખે.